નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો જો 16 વીઘામાં મિત્રો આ અડધું હરાજીનું કામકાજ કમ્પ્લીટ થયું છે મિત્રો, હજી અડધું બાકી છે. અને ત્યારબાદ મિત્રો ટ્રાન્સપોર્ટ નગર ઠાકરસી ગ્રાઉન્ડ ત્યાં પણ લેવામાં આવશે. અને હાલ હરાજીનું કામકાજ જો મિત્રો આ સાઈડ મિત્રો આ બ્લોક નંબર મિત્રો 4માં આ છેલ્લી લાઈનું છે, તમે જોઈ શકો છો આ છેલ્લી લાઈનું બે જોવા મળી રહી છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મરચાના ભાવ જોવા માટે. 3251 રેવા મરચું છે, 3251 તમે જોઈ શકો છો. એક ભારી મિત્રો બે ભારી નબળી જોવા મળી રહી છે આમાં. જો આ ભારી નબળી છે 3251 અને મિત્રો આ ભારી સારી જોવા મળી રહી છે 3251. રેવા મરચાની ક્વોલિટી આ ભારી સારી છે 3251 અને આ ભારી નબળી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં આ નબળી ભારી છે.
2300 2300 રૂપિયા 22 51.
જોજો માલ તો જો 28 બારી આમ જો સુપર માલ આ જો તો ખરા.
ભારી કેટલી? 2400 યા 2400 યા 24 23 51 2300 51 બોલે 23 51 મસાલી ભદ્ર
હલે 28 બારી સુપર માલ છે.
2351 સાનિયા મરચું છે, 2351 ભાવ છે મિત્રો. અમુક મિત્રો મરચામાં ફોરવર્ડ માલ જોવા મળી રહ્યો છે, તમે જોઈ શકો છો 2351 આ ક્વોલિટીમાં.
યા 24 ના સારું. હેલો હેલો, માલ अच्छा है भाई, गुलाबी कलर में गुलाबो है, बहुत बढ़िया माल है गुलाबी कलर में।
लेना नहीं होता ना इसलिए दूसरे का वो
નીચે કા દેખાડ તો ભાઈ
24 50 કરો.
2500 કરવા પડશે. 2500 ઓ બધો હમણાં 2500 કરી નાખો. 24 50 માં તો ત્રણ જણા બાજે. આ 2500 ભાઈ નાખો ને હવે ઘરનું છે હવે. 2500 યા 2500 ગેરંટી વાળું મારું.
આ નાખો ને મેળાનો માલ છે.
હા જોઈ હાલો ને ભાઈ હાલે મારામ 2500 ને 24 51.
ભારી કેટલી હે?
મારો હા જો તો ખરા લગડી જેવો માલ.
એમને આ કી વાડીનો માલ
2500 રાખો બાબુલાલ હાલો ને.
2451 સાનિયા મરચું છે, 2451 તમે જોઈ શકો છો મિત્રો, સરસ ક્વોલિટી છે, ક્યાંક ડાગી જોવા મળી રહી છે 2451.
2200 2250 યા 22 1 22 1 20
2201, 2201 ભાવ થયો છે મિત્રો, 2201. તમે ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, જીફો ટાઈપ ક્વોલિટી છે 2201.
21 21 સાલી ભદ્રા હાલે 1600 1600 એના યા 1600 15 51
2151 સાનિયા મરચું છે, 2151 મીડિયમ ક્વોલિટી છે સાનિયા મરચાની.
1450 રૂપિયા 14 યા 1400 1 રૂપિયા 14 1 માં. હા જોઈ લો તો 14 1 માં.
સારું જ છે, એમાં ઉપાધિ નથી કાંઈ.
ના ના, જોઈ લ્યો એમ કહેવાય.
કાંઈ વાંધો નહીં. હાલ 12.50 લખી લે. હાલ આ 12.50, આ 13, આ 13, 12.51, 12.51 જગદંબા.
1251, 1251 ભાવ જો છે.
હાલ બાર બારી હું નંબર 52.
ફોરવર્ડ માલ છે મિત્રો, 1251 તમે જોઈ શકો છો.
હાલ બાર બારી, હાલ બાર બારી બાર સુપર.
યા 13 ને 50 14, યા 14 એટલે 13 ને 51, યા 14 એટલે 13 ને 51. આ 50, 14 ને 50.
હાલ હાલ, સારું છે.
ના, ગરમી છે. 14 ને 50, યા 1401 રૂપિયા, 14 એક વાલા ભાઈને લખી લે અંકિતા.
દુબઈ લખજો, દુબઈ.
1401 સાનિયા મરચું 1401 ભાવ છે. ફોરવર્ડ માલ છે, 1401 મીડિયમ ફોરવર્ડ.
એ મોટા ભાઈ.
તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને તેજી મંદીની વાત કરું તો આજે મિત્રો થોડુંક બજાર ઢીલું ખુલ્યું એવું દેખાય છે.